તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો આ ફોર વ્હીલ ટ્રેલર વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેલરની ટોટલ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટોટલ જવાબદારી સાથે અને તાત્કાલિક વેચવાનું છે. વિડીયો પૂરો જોશો તો તમને બધી માહિતી મળી રહેશે. વિડીયો સારો લાગે તમને તો લાઈક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરી લેજો. જય સીતારામ કંપનીનું આ ટ્રેલર છે, ફોર વ્હીલ ટ્રેલર ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર પંદરના મોડલનું આ ટ્રેલર છે. ટ્રેલરની અંદર ક્યાંય પણ સડો નથી, તળિયું ચોખ્ખું, સાઈડ ઉપર તમે સારા ઓરિજિનલ કલરમાં જોવા મળશે. આખું હેવી ટ્રેલર તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ટ્રેલર હેવી બનાવટનું ટ્રેલર છે. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટ્રેલર જોઈ કન્ડિશન ચેક કરીને પણ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરજો, રાજવીરભાઈનો મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેલર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. અને ટાયર સિત્તેર ટકા જેવા ટાયર જોવા મળશે બંને, અને બે ટાયર પચાસ ટકા, ટોટલ ચાર ટાયર ફોર વ્હીલ ટ્રેલર છે. કન્ડિશન ક્લિયર કટ બતાવવામાં આવેલું જ છે. હેવી ટ્રેલર, સડો નથી, ફોર વ્હીલ ટ્રેલર બે હજાર પંદરના મોડેલનું. બાકી તમે રૂબરૂ જોવા અથવા લેવા જાઓ તો ઓનરનો કોન્ટેક કર્યા વગરના જતા, વેચાઈ જશે તો ખોટો ધક્કો થશે. કિંમત એક લાખ અને પિસ્તાલીસ હજાર માત્ર રાખવામાં આવી છે. કિંમતમાં હજુ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો કેશોદ અને ખમીદાણા ગામે જોવા મળશે. ટ્રેલર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. રાજવીરભાઈ નામ સત્તાણું સાત બત્રીસવાળા નંબર પર કોલ કરી ફોર વ્હીલ ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.